અને હવે વાત કરીએ કૌભાંડી ઉપર સકંજો કસાયો છે તેની. બીઝેડ ગ્રુપના કાળા કરતૂતો અંગે વધુ એક ચોંકાવનારો ખુલાસો થયો છે. કૌભાંડી ભૂપેન્દ્ર ઝાલાએ કાળા નાણાંને વ્હાઇટ કરવા મૈત્રી ફાઉન્ડેશન બનાવ્યું. કૌભાંડી ભૂપેન્દ્ર ઝાલાના ત્રીસમા જન્મદિવસની પાર્ટીમાં એમએલએ અર્જુનસિંહ ચૌહાણ હાજર રહ્યા હતા. મહેમદાવાદના એમએલએ અર્જુનસિંહને આમંત્રણ આપી મૈત્રી ફાઉન્ડેશનમાં તેમને સભ્ય પણ બનાવાયા હતા. સત્તર ઓગસ્ટ બે હજાર ચોવીસના દિવસે અર્જુનસિંહ ચૌહાણે પોતાનું આધાર કાર્ડ, પાન કાર્ડ મોકલાવ્યું હતું અને મંત્રી ભીખુભાઈ પરમારના દીકરા કિરણસિંહને તેર નવેમ્બરે મૈત્રી ફાઉન્ડેશનમાં સભ્ય બનાવ્યા હતા. ત્યારે ત્રણેય સભ્યોના એક લાખ મળી કુલ ત્રણ લાખ મૈત્રી ફાઉન્ડેશનમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. જો કે મૈત્રી ફાઉન્ડેશનના ખજાનચી અનિલ રોહિતે ફાઉન્ડેશનમાં કોઈ વિવાદિત ટ્રાન્ઝેક્શન ન હોવાનો દાવો કર્યો છે.
ભૂપેન્દ્રસિંહ ઝાલા, હું, મારા એક મિત્ર કમલેશભાઈ, પછી કમલેશભાઈ ચૌહાણ, ધવલભાઈ પટેલ, આપણે કિરણસિંહ ભીખુસિંહ પરમાર, અમીશભાઈ, અસીમભાઈ, પલકભાઈ, ધવલભાઈ, આ બધા ટોટલ અગિયાર ટ્રસ્ટીઓ છે.
અગિયાર ટ્રસ્ટીઓમાં કોઈ રાજકારણ સાથે જોડાયેલું હોય એવું કોઈ?
રાજકારણ સાથે જોડાયેલ તો આમ તો આપણે મહેમદાવાદના ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણ સાહેબ અને આપણે જે ભીખુસિંહ પરમાર સાહેબ છે એમના સન છે કિરણસિંહ, એ છે. એમાં અત્યાર સુધી આપણું જે એકાઉન્ટની પ્રોસેસ લગભગ દોઢ બે મહિના પહેલા જ થયેલી છે અને એમાં અલગ અલગ ત્રણ ટ્રાન્ઝેક્શન થયેલા છે અને એ મિત્રોની શું કહેવાય, જેમને પણ ચેક આપણને આપ્યા છે મારા મિત્ર જે ટ્રસ્ટી જોડે છે ધવલભાઈ, તો એ રીતના શું કહેવાય કે જે મિત્રોએ દાન કર્યું છે એના એના દ્વારા.
અરવલ્લીમાં.